તો દ્વારકાના દરિયામાં ભરતી સાથે ભારે કરંટ પણ જોવા મળી રહ્યો છે, ત્યારે દરિયામાં 5 દિવસથી ભય સૂચક સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. સાથે જ માછીમારોને સાવચેત રહેવા માટે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવી દેવું છે, ત્યારે માછીમારોને દરિયો નહીં ખેડવા માટે પણ ખાસ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. 5 દિવસથી આ પ્રકારનું ભય સૂચક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, કારણ કે જે રીતે સમુદ્રએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે, 15થી 20 ફૂટ ઊંચા અહીંયા મોજા ઉછળી રહ્યા છે, જેના કારણે થઈને કોઈની જાનહાનિ ન થાય તેને ધ્યાનમાં રાખીને માછીમારોને પણ દરિયો નહીં ખેડવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે. ગીર સોમનાથના આ દરિયાનું જે સ્વરૂપ આપ જોઈ રહ્યા છો તેની સાથે જ ભારે કરંટ પણ અહીંયા અનુભવવા મળી રહ્યો છે. 5 દિવસથી ભયસૂચક સિગ્નલ પણ અહીંયા લગાવી દેવામાં આવ્યું છે. સાથે જ દરિયા કિનારાના વિસ્તારોની આસપાસ કોઈએ નહીં જવા માટે પણ ખાસ સૂચના આપવામાં આવી રહી છે. 15થી 20 ફૂટ ઊંચા મોજા અહીંયા ઉછળી રહ્યા છે.